હાલો, તો કેમ છો આપણી ગુજરાતી યુટ્યુબ ફેમિલી? એક નવા મજેદાર વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે આપણા એક મિત્રની કમેન્ટ આવી હતી કે એમનું કહેવું એમ હતું કે વિશાલભાઈ, તમારી ચેનલ ઉપર એટલે તમારા વિડીયોમાં એડ આવે છે તો એ એડના યુટ્યુબ તમને પૈસા આપે છે? જો પૈસા આપે છે તો તમારી ચેનલ Monetize તો થઈ નથી, તો યુટ્યુબ કઈ રીતે તમને પૈસા આપે છે અને તમારા વિડીયોમાં એડ કઈ રીતે આવવા માંડી? તો આ એક નવા જે આપણા સબસ્ક્રાઈબર મિત્ર છે, નવા યુટ્યુબર, એમનો આ પ્રશ્ન હતો. તો વિચાર્યું ચલો ભાઈ આના ઉપર વિડીયો બનાવીને જણાવી દઈએ, કેમ કે ઘણા બધા યુટ્યુબરોનો પ્રશ્ન હોય છે કે ભાઈ મારી ચેનલ ઉપર મારા વિડીયો પર એડ્સ આવે છે તો શું યુટ્યુબ મને એના પૈસા આપશે? આપશે તો ક્યાં જમા થશે અને કઈ રીતે થશે? તો એમના પ્રશ્નોનો આ વિડીયોમાં સોલ્યુશન આવી જવાનું છે. એ પહેલાં મિત્રો જો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ એ પહેલાં જાણી લો, કેમ કે મને એક મિત્રએ પૂછ્યું હતું કે વિશાલભાઈ, અમે મોટા યુટ્યુબરોને જ્યારે કમેન્ટ કરીએ છીએ ને ત્યારે એ અમારા કમેન્ટનો રિપ્લાય નથી આપતા, જેથી અમારા ઘણા પ્રશ્નો છે જેનું સોલ્યુશન નથી મળતું. તો મને મેં એમને જવાબ આપ્યો કે મિત્ર જો એમની પાસે ચેનલ પાસે સબસ્ક્રાઈબર વધારે હોય, વ્યૂ પણ વધારે આવતા, જેના કારણે એના પાસે ઘણી બધી કમેન્ટો આવતી હોય છે, જેથી એ બધી કમેન્ટનો આન્સર ના આપી શકે, એમના પાસે એટલો ટાઈમ ના હોય, જેના કારણે એ તમારા કમેન્ટનો આન્સર ન પણ આપી શકે. તો પણ તબક્કે મારા પ્રોબ્લેમનું સારું સોલ્યુશન કઈ રીતે આવશે? તો મેં કીધું કીધું કે જો તમારે કોઈ પણ નવા યુટ્યુબરો હોય, એમને કોઈ પણ પ્રોબ્લેમ હોય આજ પછી, તો એ અમારી ચેનલની કમેન્ટમાં એ કમેન્ટ કરી શકે છે. એમનું જે પણ પ્રોબ્લેમ હોય, જે પણ પ્રશ્નનું સોલ્યુશન જોતું હોય, જે પણ તકલીફ પડતી હોય, એનો આપણે વિડીયો બનાવીને નિકાલ લાવવાનો પ્રયત્ન કરશું. તો મિત્રો તમારા નવા યુટ્યુબરોને જે પણ પ્રશ્ન હોય, જે પણ ઉકેલ લાવવા હોય, એની કમેન્ટ બે જીજક કરી દો, તમને એ પ્રશ્નનું સોલ્યુશન આપણે વિડીયો દ્વારા બનાવીને આપી દઈશું મિત્રો, જેનાથી તમારી હેલ્પ થઈ જાય અને મને વિડીયો માટે સારા ટોપિક પણ મળી રહે, એના માટે આ કર્યું. તો હવે આપણા જે સબસ્ક્રાઈબર મિત્રની કમેન્ટ આવી હતી એના પર જઈએ અને એમણે જે કમેન્ટ કરી હતી કે ભાઈ વિશાલભાઈ, તમારી વિડીયો પર એડ આવે છે તો એડના તમને પૈસા મળે છે, તમારી ચેનલ તો Monetize નથી તો કઈ રીતે મળે છે અને તમારા વિડીયોમાં એડ કઈ રીતે આવે છે, એ રીતનો બેઝિકલી એમનો પ્રશ્ન હતો. તો મિત્રો જાણી લો, વર્ષ પહેલાં કે ગણી લો કે એક બે વર્ષ પહેલાં એક અપડેટ આવ્યું હતું, જેના કારણે એ પહેલાં યુટ્યુબની જે ચેનલ Monetize ના હોય ને એ Monetize ના હોય એવી ચેનલ ઉપર યુટ્યુબ એડ નહોતું આપતું. જે ચેનલ Monetize હોય ને એમાં જ એડ આપતું હતું અને જેના પંચાવન ટકા યુટ્યુબરને મળતા હતા અને પિસ્તાલીસ ટકા યુટ્યુબ ખુદ રાખતું હતું, જે આ ક્રાઇટેરિયા હતો એક જાતનો. પછી યુટ્યુબે કર્યું કે બધા જ ક્રિએટર જેની ચેનલ Monetize હોય કે ના હોય બધાને એડ આપવાનું શરૂ થઈ જશે, પણ પૈસા એને જ મળશે જેની ચેનલ Monetize હોય. અને Monetize થવા માટે એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ કમ્પ્લીટ કરેલો જેનો હશે અને એડસેન્સ એનું એપ્રુવલ મળેલું હશે એ ચેનલ ઉપર એમને એડ આવશે, એના એને પૈસા મળશે. બાકી જેને આ ક્રાઇટેરિયા પૂરો નથી થયો એની ચેનલ પર એની વિડીયો પર એડ તો આવશે, પણ એ એડના એને બિલકુલ પૈસા નહીં આવે, એ બધા જ પૈસા યુટ્યુબ રાખશે મિત્રો. તો આ બેઝિકલી અપડેટ આવી હતી જેના કારણે આ થયું છે. એટલે મિત્રો જો તમારી ચેનલ Monetize નથી થઈ તો તમારા વિડીયો પર ગમે એટલી એડ આવશે તમને કોઈ પણ પૈસા મળવાના નથી અને કઈ કોઈ પણ જગ્યાએ મળશે નહીં. તો કોઈ યુટ્યુબર એમ કે કે ચેનલ પર એડ આવે છે તો પૈસા મળી જશે ચેનલ Monetize થયા વગર, તો એ અશક્ય છે અને એ ખોટી વાત છે. એટલે મિત્રો એ એ ભ્રમ કાઢી નાખો કે તમારી ચેનલ Monetize નહીં હોય ને એડ આવશે તો પૈસા આવશે. એડ તો તમારા વીડિયો પર દરેક વિડીયોમાં આવશે. તમે પહેલો વીડિયો મૂકશો કે ઘણા મૂકશો તો પણ એડ તો આવવાની જ છે, પણ એના તમને પૈસા નહીં મળે. પણ એકવાર ચેનલ Monetize થઈ જશે ને પછી તમને એ એડના પૈસા મળવાનું શરૂ થઈ જશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જણાવી દીધું કે યુટ્યુબ આપણને જે એડ આવે છે એડના પૈસા કઈ રીતે આપે છે અને ચેનલ Monetize થયા વગર પહેલાં એડ આવે છે તો એડના પૈસા મળે છે કે નહીં ને એડ કેમ આવે છે, એના આન્સરનો આપણે જવાબ આપી દીધો. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો તમારા મિત્રો પરિજનો સાથે શેર કરો અને તમારો કોઈ પણ ક્વેશ્ચન ડાઉટ હોય તો કમેન્ટ કરો, આપણે એના ઉપર વીડિયો લઈને આવી જશું. મળીએ એક નવા વીડિયો સાથે નવા અંદાજમાં.